તો દોસ્તો, ગાંધીનગર જિલ્લાના સરગાસણ ગામના કરણજી ઠાકોર જે ચામુંડા ડીજેના માલિક હતા અને જિલ્લામાં ઘણા લોકપ્રિય હતા, તેમના ચાર મિત્રો સાથે કેદારનાથ દર્શન યાત્રા પૂરી કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે એક ભયાનક અકસ્માતમાં મોતને ભેટ્યા હોવાની દુઃખદ ઘટના સામે આવી છે. ઘટના રવિવારના રોજ વહેલી સવારે બની હતી ત્યારે તેમની કાર એક ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહી હતી. પ્રાથમિક માહિતી અનુસાર કાર ઓવરસ્પીડમાં હતી અને ડ્રાઈવરનું સંતુલન ગુમાતા વાહન ડિવાઈડર સાથે ટકરાઈને પલટી ખાઈ ગયું. અકસ્માત એટલો ગંભીર હતો કે ઘટના સ્થળ પર જ કરણજી ઠાકોર સહિત ત્રણ યુવાનોનું મોત થયું, જેમાં એક ગંભીર રીતે ઘાયલ થયો હતો. તમામ યુવાનોના મૃતદેહો ખરાબ રીતે ઇજાગ્રસ્ત હતા. મૃતકોમાં બધા યુવાન અને સંગીત પ્રેમીઓ મિત્રો હતા, જે પ્રવાસ માટે કેદારનાથ દર્શન માટે ગયા હતા અને ત્યાંથી પરત ફરી રહ્યા હતા. કરણજી ઠાકોર પોતાના ગ્રામીણ વિસ્તારોમાં ડીજે મ્યુઝિક માટે ખૂબ જ લોકપ્રિય હતા અને અનેક સામાજિક અને ધાર્મિક પ્રસંગોમાં ભાગ લઈ ચૂક્યા હતા. તો આ દુઃખદ સમાચાર જેમ જ ગામમાં પહોંચ્યા તેમજ ચામુંડા ડીજેના પરિવારજનો અને ઠાકોર ફેમિલી વ્લોગના જમાઈ હતા, જેમાં પ્રિયજનો અને શોકમાં ગરકાવ થઈ ગયા છે. સમગ્ર ગામમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. લોકો હજુ પણ આ ઘટના પર વિશ્વાસ નથી કરી શકતા. પોલીસે અકસ્માત અંગે તપાસ શરૂ કરી છે અને પોસ્ટમોર્ટમ માટે મૃતદેહો નજીકની હોસ્પિટલમાં મોકલીને અગ્નિ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા છે. આ ઘટના ફરીવાર માર્ગ સુરક્ષા અને ઝડપ પર નિયંત્રણના મુદ્દે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. એવા યાત્રાળુઓ કે જે લાંબી મુસાફરી પર જાય છે તેઓ માટે ડ્રાઇવિંગ દરમિયાન વિશ્રામ લેવો અને ઝડપ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી બની ગયું છે.